કેશવ શૈક્ષણિક સંકુલના બાળકોએ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. પોલીસ અધિકારીઓએ હથિયાર અને કઈ કઈ કલમ લાગે તે વિશે વિસ્તૃત બાળકોને માહિતી આપી. જસદણ તાલુકાની અગ્રેસર ગણાતી શાળા શ્રી કેશવ શૈક્ષણિક સંકુલ જૂના પીપળિયા દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક વિઝિટ અને માર્ગદર્શન આપવા માટેનો એક કાર્યક્રમ યોજાયો હતો. આટકોટ પોલીસ સ્ટેશનની વિઝિટ કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા તમામ પ્રકારની માહિતી અને હથિયાર બતાવવામાં આવ્યા હતા. કયા ગુનામાં કઈ કલમ લાગી તે વિશે પણ માહિતી આપવામાં આવી હતી. શ્રી હરિ નમકીન દ્વારા વિદ્યાર્થીઓને પોતાની પ્રોડક્ટ અને મેન્યુફેક્ચરના પ્લાનની પણ વિશેષ માહિતી આ તકે આપવામાં આવી હતી. કેશવ શૈક્ષણિક સંકુલના મેનેજિંગ ડાયરેક્ટર મહેશભાઈ લિંબાસિયા, પ્રમુખ ભાવેશભાઈ છાયાણીએ આટકોટ પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ હરિ નમકીનના તમામ કર્મચારીઓને માહિતી આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને વિદ્યાર્થીઓ આ માહિતીથી અવગત થયા હતા. રસિક વિસાવડિયા, જસદણ, AAMTAK TV news bureau.
Rifle નામ શું છે? ઇન્સાસ. બરાબર. આને આમાં જો ઓલી ગોળી આવે ને, એ આમાં બધી ભરવામાં આવે છે, બરાબર? આમાં 30 સમાય. કેટલી? અત્યારે તો છે નહીં આમાં, હમણાં બતાવું તમને. જો આજે આમ લગાવી, આ રહ્યું ને, બરાબર? સેફટી રાખેલી હોય કે આમાં કદાચ ગોળી ગોળી હોય ને કોઈ ફૂટી ન જાય એનાથી, બરાબર?